રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 06-10-2025 20 કિલો. કપાસ બીટી 1215 રૂપિયાથી 1551 રૂપિયા. ઘઉં લોકવન 520 રૂપિયાથી 580 રૂપિયા. ઘઉં ટુકડા 523 રૂપિયાથી 621 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી 820 રૂપિયા. જુવાર લાલ 600 રૂપિયાથી 800 રૂપિયા. જુવાર પીળી 350 રૂપિયાથી 460 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી 400 રૂપિયા. તુવેર 954 રૂપિયાથી 1286 રૂપિયા. ચણા પીળા 850 રૂપિયાથી 1100 રૂપિયા. ચણા સફેદ 1060 રૂપિયાથી 1970 રૂપિયા. અડદ 1020 રૂપિયાથી 1528 રૂપિયા. મગ 1150 રૂપિયાથી 1814 રૂપિયા. વાલ દેશી 525 રૂપિયાથી 885 રૂપિયા. ચોળી 700 રૂપિયાથી 1301 રૂપિયો. વટાણા 950 રૂપિયાથી 1890 રૂપિયા. રાજમા 900 રૂપિયાથી 1600 રૂપિયા. સિંગદાણા 1250 રૂપિયાથી 1350 રૂપિયા. મગફળી જાડી 725 રૂપિયાથી 1065 રૂપિયા. મગફળી ઝીણી 805 રૂપિયાથી 1250 રૂપિયા. તલી 1367 રૂપિયાથી 1942 રૂપિયા. સૂરજમુખી 851 રૂપિયા. એરંડા 1200 રૂપિયાથી 1272 રૂપિયા. અજમો 900 રૂપિયાથી 1444 રૂપિયા. સુવા 1050 રૂપિયાથી 1250 રૂપિયા. સોયાબીન 580 રૂપિયાથી 845 રૂપિયા. સિંગફાડા 1000 રૂપિયાથી 1250 રૂપિયા. કાળા તલ 3131 રૂપિયાથી 4040 રૂપિયા. લસણ 410 રૂપિયાથી 800 રૂપિયા. ધાણા 1310 રૂપિયાથી 1490 રૂપિયા. ધાણી 1350 રૂપિયાથી 1515 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી 1396 રૂપિયા. જીરું 3250 રૂપિયાથી 3526 રૂપિયા. રાઈ 1200 રૂપિયાથી 1540 રૂપિયા. મેથી 800 રૂપિયાથી 1200 રૂપિયા. ઈસબગુલ 900 રૂપિયાથી 1225 રૂપિયા. અશેરીઓ 975 રૂપિયાથી 1200 રૂપિયા. કલોંજી 2975 રૂપિયાથી 4300 રૂપિયા. રાયડો 1100 રૂપિયાથી 1250 રૂપિયા. રજકાનું બી 6400 રૂપિયાથી 7500 રૂપિયા. ગુવારનું બી 850 રૂપિયાથી 909 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.